Vadodara ની ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલે પોતાના વિકાસમાં એક નવું પીછું ઉમેર્યું છે. મધ્ય Gujarat માં પ્રથમ લીવર ટ્રાન્સપ્લાન્ટ અને હેમેટોલોજીની શરૂઆત કરવામાં આવી છે, પ્રારંભ કરવામાં આવ્યું છે Vadodara ની ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલ દ્વારા, જેને Vadodara અને મુંબઈના પ્રખ્યાત ક્લિનિકલ પ્રોફેશનલ્સ દ્વારા ટેકો આપવામાં આવશે. આની શરૂઆત એલેમ્બિક ફાર્માસ્યુટિકલ્સના મેનેજિંગ ડાયરેક્ટર પ્રણવ અમીન, ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલના ટ્રસ્ટી બરખા અમીન, ક્લિનિકલ ટીમ અને ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલના મેનેજમેન્ટની હાજરીમાં અન્ય નિકટવર્તી મહાનુભાવો સાથે કરવામાં આવ્યું હતું. આ સિદ્ધિ હોસ્પિટલ અને પ્રદેશ માટે એક મહત્વપૂર્ણ ક્લિનિકલ સીમાચિહ્નરૂપ છે. આમ, વ્યાપક લીવર ટ્રાન્સપ્લાન્ટ અને હેપેટોલોજી સેન્ટર શરૂ કરવા માટે અમદાવાદ અને સુરત પછી Vadodara ને Gujarat માં ત્રીજા નંબરના શહેર તરીકે સ્થાપિત કરાયું છે.